રાજ્યભરમાં નશીલા પદાર્થોનું વેચાણ અને હેરાફેરી પર પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત એટીએસે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામેથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીને ઝડપી પાડી છે. કાર્યવાહીમાં એટીએસ ગુજરાતે બે જેટલા ઈસમોની અટકાયત પણ કરી હોવાની માહિતી સામે આવી રહી છે. પતરાના શેડમાં ધમધમતું કારખાનું ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ગુજરાત એટીએસે મધ્યરાત્રિએ કાર્યવાહી હાથ ધરી હતી. કારેલી ગામની બ્લોક નંબર ત્રણસો પંદરની જગ્યા પર ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત એટીએસને બાતમી મળી હતી, જેના આધારે ટીમે મધરાતે જ કારેલી ગામે કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં પતરાનો શેડ બનાવીને અંદર કેફી પદાર્થ બનાવાઈ રહ્યો હોવાનું એટીએસને જણાઈ આવ્યું હતું. સ્થળ ઉપરથી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ પણ મોટી સંખ્યામાં મળી આવ્યું હતું. ચાર કલાકથી વધુ ચાલેલી કાર્યવાહી દરમિયાન એટીએસે ફેક્ટરીમાં હાજર એક કર્મચારી મળીને બેથી વધુ ઈસમોની અટકાયત પણ કરીને લઈ ગયા હોવાની વિગતો સામે આવી રહી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે છેલ્લા પંદર દિવસથી ગુજરાત એટીએસની ટીમના માણસોએ આ વિસ્તારમાં ધામો નાખ્યો હતો. એટીએસને ચોક્કસ ખરાઈ થતાં જ મધ્યરાત્રિ દરમિયાન કાર્યવાહી કરાઈ હતી. હાલ ગુજરાત એટીએસે પતરાનો શેડ બનાવેલો આખા ગોડાઉનને સીલ કરીને કાર્યવાહી હાથ ધરી છે, જેથી સુરત જિલ્લાની કહેવાતી જિલ્લા એલસીબી, એસઓજી તેમજ સ્થાનિક પલસાણા પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. તો આજુબાજુમાં મોટી ભરવાડ વસાહત છતાં સ્થાનિકોને પણ આ ઘટનાની ખબર પડી ન હતી.